મિત્રો, આપણે દાહોદથી ભુજ જવું છે તો કેટલા કિલોમીટર થાય છે, દાહોદથી ભુજ ક્યાં થઈને જવાય છે અને કયા કયા રૂટ ઉપર થઈને નીકળે છે અને કેટલા કેટલા કિલોમીટર થાય છે. જો તમારી ઘરની પોતાની ગાડી છે તો તમે ગાડી લઈને જાઓ તો કેટલા કિલોમીટર થાય છે, મતલબ કેટલો સમય લાગશે, ટ્રેનમાં જશો તો કેટલો સમય લાગશે, કેટલા કિલોમીટર લાગશે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. અને મિત્રો, તમે ઘરે બેઠા પણ મેપમાં આ બધી માહિતી મેળવી શકો છો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. ભુજથી દાહોદ કેટલા કિલોમીટર અથવા દાહોદથી ભુજ કેટલા કિલોમીટર અને ત્યાં જવામાં સમય કેટલો લાગે એની બધી માહિતી અને કયા રૂટ ઉપર થઈને નીકળાય છે, કયા કયા રૂટો છે જે આપણા માટે શોર્ટકટ પડે છે. તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો. તો એના માટે મિત્રો ક્યાં થઈને નીકળાય છે એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવવાની છે. તો મિત્રો, કિલોમીટરની પણ આપણે વાત કરી દઈશું, કેટલા કિલોમીટર થાય છે. જો તમે દાહોદથી લીમખેડા, ગોધરા, બાલાસિનોર, કઠલાલ, અમદાવાદ, સાણંદ, વિરમગામ, ધ્રાંગધ્રા, હળવદ, માળિયા, સામખિયાળી, કબરાઉ, ધાણેટી અને ભુજ તમે જાઓ છો તો એનો મિત્રો તમને સમય લાગે છે, કેટલા કિલોમીટર થાય છે, તો 536 કિલોમીટર થાય છે. મેં તમને જે ગામડાઓ કીધા એના ઉપર એ રૂટ ઉપર થઈને તમે નીકળો તો 536 કિલોમીટર થાય છે. અને સમયની મિત્રો વાત કરીએ તો 10 કલાક 10.5 કલાક થાય છે તમારી ઘરની ગાડીમાં. જો તમે બાઇક લઈને નીકળો છો તો બાઇકની અંદર મિત્રો 10 કલાકને 16 મિનિટ કિલોમીટર તો એ જ છે. અને જો તમે ટ્રેનમાં જાઓ છો તો ટ્રેનની અંદર કેટલો સમય થાય છે, તો ટ્રેન પણ મિત્રો 4 વાગે નીકળે છે, 4થી 2. તેમાં પણ મિત્રો ખાસ કરીને સમય પૂરો નથી બતાવતો. તો બીજો રૂટ છે મિત્રો ત્યાં જ છે, પણ થોડોક જ ફેરફાર છે, બહુ વધારે ફેરફાર નથી. જે ભચાઉથી તમે ગાંધીધામ રૂટ ઉપર થઈને નીકળો અથવા કબરાઉ ઉપર થઈને નીકળો તો આ બંને રસ્તા એક જ રૂટ છે અને સમય પણ બંનેનો એક જ લાગે છે. અને મિત્રો, અન્ય કોઈ પણ જગ્યાએ તમારે જવું છે અને તમને ખબર નથી કે કયા રૂટ ઉપર ક્યાં થઈને નીકળાય છે અને કેટલા કિલોમીટરને કેટલો સમય લાગે છે, તો કોમેન્ટ કરજો મિત્રો. આપણે મેપ દ્વારા બધી માહિતી જોઈને વિડીયો બનાવીશું. અને એસટી બસને લગતા તો ઓલરેડી આપણે વિડીયો બધા બનાવેલા જ છે આપણી ચેનલની અંદર. તો આ વિડીયો પણ મિત્રો ખાસ સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.